porbandar ચોપાટી પર આખલા યુદ્ધને કારણે ચાર વાહનોને નુકસાન થયું હતું, ત્યારે માનપા દ્વારા હવે જાહેર સ્થળોએ રઝળતા પશુઓનો ત્રાસ દૂર કરવો જોઈએ તેવી વધુ એક વખત માંગ ઉઠી છે. પોરબંદરની ચોપાટી પર રવિવારે રાત્રે વિશાળ સંખ્યામાં શહેરીજનો ફરવા માટે ઉમટી પડ્યા હતા, ત્યારે આખલા યુદ્ધ સર્જાયું હતું અને કેટલાક નંદીઓ દોડતા દોડતા વાહનો સાથે અથડાયા હતા, જેમાં પાર્ક કરેલા વાહનોનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો, તો શહેરીજનોમાં પણ નાસભાગ મચી હતી. ઉલ્લેખનીય છે કે porbandar મહાનગરપાલિકાનું તંત્ર દરરોજ પશુઓ પકડતા હોવાનો દાવો કરી અને આંકડા જાહેર કરે છે, પરંતુ વાસ્તવિક રીતે શહેરભરમાં રખડતા પશુઓનો ત્રાસ વધ્યો છે. પાલિકાના કર્મચારીઓ જેટલો રસ ગરીબોનો અને દુકાનદારોનો રસ્તા પર પડેલો સામાન જપ્ત કરવામાં લે છે, તેટલો જ રસ જાહેર સ્થળો પરથી રઝળતા પશુઓનો ત્રાસ દૂર કરવા પણ લે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.